મારે
નજીક રાખું છું.
કામકાજ ઘણું કરું, પણ બચત નહીં. દીવાદશી ચાલે, ઘરનું કામ કામકાજ ચાલે, છોકરાના લગ્ન નહીં.
જોરથી બોલજો લે હા.
કામકાજ ઘણું જ કરો છો, ઘરમાં પૈસા બચતા નહીં, ઘરમાં બરકત નહીં, છોકરાના લગ્ન નહીં થતા. મારી આટલી બધી સેવા કરીએ પણ ઘરમાં કોઈ બરકત નહીં. આ પ્રશ્ન છે ને તમારો? ભલે રામ રામ.
ભલે રામ. કદાચ મારા રોમની રજા લઈને જો નેકરું હવે હે ભાઈ. ભલે રામ. રામ.
રામ માળી રામ.
તો પહેલું કદાચ મને કોઈક મળે અને જો તારા ઘર આગળ જોઉં તો કોઈક મને સંગીતા મળે, નડતરની વ્યક્તિ.
કોઈ સંગીતા નામની વ્યક્તિ તમારા કુટુંબમાં યાદ કરો ફટાફટ.
હાલમાં નથી.
હાલમાં નથી. સંગીતા નામની છોકરી બૈરી. બોલો, હા તો હા, ના તો ના. સંગીતા યાદ નહીં.
ભલે રામ.
ભલે.
અને જો કદાચ નથી લે, હા ભલે રામ.
નથી.
તો આજે એને ઘેર ચાર ભેંસ હોય એ કોઈ એવું
જેને ઘેર ચાર ભેંસો હાલની તારીખમાં. પૂછું છે કે નહીં એવું પૂછું છું. યાદ કરો આજુબાજુ.
જમણી સાઈડ બોર હે ઘરની આગળ,
ઘરની અંદર જમણી સાઈડ બોર,
મકાન પાકું પણ ખાપરા વાળું એવું માતા બોલે.
માં માં
ના
હે કાકા.
એના આગળ મોટો ચાયડો હે અને એ ચાયડાની બાજુમાં એક ઓસણ હે જમણી સાઈડની.
સાઈડ
હમ હે
છે. ખરી વાત? મારી મારી
બોલો બોલો હોય બોલો.
ભલે રામ. પાક્કું 100% સાચું હે ને? એક ઘર જે મેં ઘરની વાત કરી એ ઘર કેટલું દૂર હે?
થોડો જ અંદર.
નજીકમાં છે ને
મતલબ તમારા ઘરની આજુબાજુમાં એવું જ ને? ભલે રામ. તો એ ઘરની કદાચ કોઈ એવી વ્યક્તિ જે મેં નોમાલી
સંગીતા.
હે એને કે
પેલા હતી, હાલમાં નથી એવું માતા બરાબર, હાલમાં નથી.
તમને યાદ ના હોય.
ભલે રામ. કદાચ ના હોય તો ભલે રામ. પણ એની કોઈક એક વ્યક્તિ અને એને બિહાડેલી છે આપણે પેલો જો જે વસણી અને એને એ પારે ને પારે આવતા જે બોર આવે અને એ બોરની આજુબાજુમાં કંઈક એને કોડી મેલીને દીવો કરેલો.
બોરની આજુબાજુ બેહાડેલી છે વ્યક્તિ, એવી ખબર તમને? ભલે
એ બાજુ કોઈ વખત જ્યાં નતા જા?
ભલે, ખબર નથી મારે હજુ વ્યવહાર કરી.
ભલે રામ. એમ આરામ જતા ગયો એટલે બીજા નંબરમાં એ કે તમારી કુળદેવીની સેવા કરો ને.
હા,
કઈ કુળદેવી? હા, સિદ્ધિ. ભલે રામ. સેવા કરો પણ એનું સેવાનું ફળ મળતું નથી. તો કોઈક એક પૂર્વજ તમારા પરિવારમાં હે કોઈ પૂર્વજ?
કોઈ ઓફ થઈ ગયેલા છે?
પૂર્વજ ખરા કોઈ પૂજો છે?
ખરી વાત? ખરું ખરું માડી.
દીવો આલ્યો એનો અને કોકને સપને આવીને વાતો કરે. કોને સપને આવે?
છોરાને.
હા,
માડી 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 માડી.
ભલે રામ. તો સપને આવે, સપને આવવા છતાંય એનો દીવો આપ્યો નથી. અને એક વખત તો કંઈક પોચ કેટલા દિવસ સપનામાં આવેલા એમ કે કોઈ વખત કહેતો કે દીવો સપનામાં આવે એમ? હે ભાઈ, ભલે રામ. તો તમે એનો દીવો આલ્યો નથી. ભલે, તો કદાચ એ દીવો આલ દેજો લે અને એનો વ્યવહાર કરી દેજો.
રામ માડી.
પછી જો અહીંથી જો નેકરું તો કઈ એક પાછી એક બઈ શિકોતર મળે.
કોઈ બૈરી તમારા પરિવારમાં મરી ગયેલી, ખરું છે?
હા, એમની પાછી એમની પાછી
હા,
કોણ?
એમની હા હા.
તમારા કાકી જે માડી કે વાત સાચી ને? ખરું માડી.
ભલે રામ. તો જે પેલી બઈ શિકોતર કે એનો પણ દીવો આપ્યો નથી, નહીં આપ્યો ને? ભલે રામ. તો એનો દીવો ના હાલવાથી એટલું નુકસાન થાય કે ઘરમાં કંકાસ વધે. થાય લે એવું?
ખરું માં.
હે ભાઈ, કદાચ વાત વાતમાં ગુસ્સો આવી જાય, એટલે એનો દીવો અપનાય દેજો. અને કોઈક લેડીઝ ધૂણથી લેતા પરિવારમાં.
કોઈ બૈરી ધૂણે?
છોરી પેલી ભણતી મારી છોરી છોરી.
કોણ? તમારી છોકરી ધૂણતી. માડી જે કઈ વાત સાચી ને? ખરું છે માં.
ભલે રામ. કોઈ વાર નામ પાડેલું લે,
નામ તો મારું જ પાડે માતાજી, મારું જ નામ પાડે બાલુ.
તમારું નામ શું? બાલબેન ધૂણ એવું કે?
હા,
શું વાત? રામ રામ માડી.
એટલે જ કહ્યું મને એવું.
તમારે સમજવા ભૂલ પડે.
ફરક
બાલુ બાલુ ધૂણું એવું નહીં, કઈક બીજી બાલુ હે.
હા માતાજી, હા હા માતાજી,
બીજી કોઈ બાલુ
અને કદાચ ધ્યાન લગાવો, એ તારી વાત નથી કરતી, એ બીજી બાલુની વાત કરે ને તમે સમજ્યા કે મને કે એવું નથી, બરાબર?
હા.
એ બીજી બાલુને યાદ કરતી.
એટલે માતાજી એમ એવું છે કે મારી માં જ મને આવું કરાવી, મારી માં જ આ કરે છે, એટલે મારી ઘેર પણ નથી આવતી છોકરી. એને વર્ષે પાછી આશા લાવી છોકરી.
એવું નહીં.
એની હાહરી વાળાને બધાને એવું થઈ ગયું કે એની માં ખુદ આવું કરાવી.
ના ના, એ તો પેલી વસ્તુ એમ કહું.
ભલે બાલુ ભલે, પણ બાલુ નોમ અલગ વ્યક્તિ એમ કોણ લે આવો.
હા હા
ભલે સમજવામાં તકલીફ છે, તમને લાગ્યું કે બાલુ મારું નામ ત્યાં મારું નામ લે, ના પણ ખોટું.
હા. ના માતાજી, મને ખોટું ના લાગે.
હા ભલે, આશીર્વાદ. અને એ બાલુ અને પાછી એ સમાજમાં ખરી ને કોઈ બાલુ
બાલુ તો એમની બેન હી પોતે. હા, મારી બેન.
ના હોય, પણ હાલમાં નથી.
હા, ના મારી બેન તો.
વડેલમાં
હાલમાં નથી.
એ નથી એમ કેવું છે.
નથી.
અને એની સેવા થતી એવું લોકેશન હાલ દઉં, જો કદાચ શરત હોય તો. જે આ પેલું જો બે તારા ઘેરથી જો કદાચ જાય તો બે વાડા પડે, બે વાડા વચ્ચે પથ્થર ઢગલી, બે વાડા ઘરની આજુબાજુ બે, બરાબર?
પથરાની ઢગલી,
અને સરગવું હોય લ્યા
સરગવો,
ઓમ સીધા પર, એની બાજુમાં ઝોંપડી વાડે, એ કોઈ એવું લોકેશન
જામફળી
છે.
જાંફરી સરગવો.
હા તો બોલો એમ.
એટલે જોરથી બોલજો ભાઈ, ભાઈ તો
હા.
જો જોરથી બોલજો
છે ને?
બરાબર.
ખરું. હા,
એ બે વાડે કદાચ એ હોય અને બે વાડાની વચ્ચે પથ્થરની ઢગલી છે. પથ્થરની ઢગલી એટલે હે કે નહીં લે? એટલે ઢગલી એટલે પાછો મોટો ઢગલો ના સમજતા,
ઢગલી. હા,
છે ને તકલીફ છે ને.
કદાચ પોંચ પથ્થરની ઢગલી હોય એમ ભાઈ. ભલે રામ. તો અહીંયા કોઈક માતા જો કદાચ શરત હોય તો કોઈક અહીંયા બેહાડેલી હતી.
યાદ છે?
ખરું મારી.
એટલે બેહાડેલી કે નથી બેહાડી?
હા કે ના બોલો?
હા તે ભાઈ બોલો કર.
ખરું ખરું માં, ખરું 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 ખરું.
ભલે રામ. એ કઈ માતા બેહાડેલી? ચોખ્ખી જોગણી.
ચોખ્ખી જોગણી.
પણ મેં લોકેશન આલ્યું પાક્કું ને?
પાકું પાકું.
તો હવે વિચાર કરો, ચોખ્ખી જોગણી બેહાડેલી, બરાબર? તો ચોખ્ખી જોગણીમાં બાલુ નામની વ્યક્તિ એ જ લોકેશન પર જીન ચમ ઊભી રહી કહો?
માં માં
હા, શું ખોટું? તમારું કેવું એમ કે ચોખ્ખી જોગણી બિહાડી, બરાબર? તો જોગણી જોગણી ખરી, હું જોગણીનું અપમાન કરતી નથી, પણ એ જે જોગણી બેઠેલી તમે એમ કહો, અહીંયા જઈને જ્યાં બાલુ નામની જે વંત્રી ખરી અહીંયા જઈને ચમ લોકેશન પકડાયું?
કાકાને ઘેર માતાજી બેહાડે.
હા
ચોખ્ખી જોગણી મારા કાકાને ઘેર.
ના ભાઈ, મેં લોકેશન આલ્યું એની વાત કર.
જગ્યા ચોપે ઢગલી.
એ જગ્યાએ કોઈ હતું કે નહીં એમ કહું કે હાલમાં હે
ના.
નોમની વાત છોડો લ્યા,
અરે,
હું લોકેશનની વાત કરું, નોમની વાત છોડો ને ભાઈ.
આ જે લોકેશન પૂછે એ સાચું છે કે ખોટું છે?
એ જગ્યા તમને કે સાચી છે?
એ માળી જે કહે છે કાકાની જગ્યા છે ને, બરાબર?
હા, એ સાચી વાત.
હા તો એમ કે
તો ભાઈ એમ જ કહું કે જે મેં જગ્યા આલી એ જગ્યા એવી કઈ ખરી એમ કહું, હા કે ના બોલો?
તો એમ તો કે
અલ્યા ભાઈ જગ્યાની વાત કરું.
ઢગલી વાળી જગ્યા.
હા, એ તો છે.
હા તો ભાઈ હા ના હા ના ચમ
એ તો હા, એ તો પૂછી તમને તાણી બીજું ચમનું પૂછવાનું છે?
ઓમ રાગ નહીં આવે, બરાબર? કે ભાઈ મોન ધલી લો ભાઈ.
હા, બરાબર.
તો એ જગ્યા પાક્કી, એ જગ્યા પર ચોય માતા બેહાડેલી ખરી?
એ જગ્યા પર મારે.
અગર પેલા બેહાડેલી હોય
હા, તમારા દાદા અત્યારે કોઈ પૂછતા નથી એટલે ખબર નહીં એમ.
ભલે રામ, તો અહીંયા જઈને બે પથ્થર ઢગલી પર જઈને અહીંયા બે અગરબત્તીની એક શ્રીફળ ફોડ દેજો, ભલે રામ.
પેલા પૂછતા હતા ને.
અને તમારે કુળદેવી નોમની મોનતા લઈ લેજો, ભલે રામ, આશીર્વાદ એટલું કરી દેજો.
અરે ઉભા રહો.
બોલો.